હા, એક જગ્યાએ ભજનનો પ્રોગ્રામ હતો, એક ભાઈ વળી ભજન ગાતા હતા. હા, રણુજાના રાજા અજમલજીના બેટા વિરમદેના વીરા રાણી નેતલના ભરથાર મારો હેલો સાંભળો. એમાં આવે છે, હુકમ કરો તો પીર જાત્રાયુ થાય. હા, આ ભજનનો અર્થ સમજવા જેવો છે. હુકમ કરો તો નહીં, હું કમ કરો તો, તમારું હું છે એને કમ કરો તો જાત્રાયુ થાય, નહીંતર જાત્રા ન થાય. હા, એ ભજનનો પ્રોગ્રામ પૂરો થયો, ચા પાણી પીતા હતા ત્યારે એક ભાઈ કલાકારને કીધું કે તમારું ગળું બહુ સરસ છે. તો કે હોય જ ને, રોજ 2 કલાક રિયાઝ કરું છું. કે એ નહીં, આ જભાનું ગળું રહ્યું ને, ક્યાં દર્દી પાસે સીવડાવો. લે, કલાકાર કરમાઈ ગયો. હા, અહીંયા 150 ફૂટ રિંગ રોડ ઉપર એક સફરજનની રેકડીવાળો નીકળ્યો અને જોરથી બોલતો હતો, સા સા સફરજન. ત્યાં એક ચીકુની રેકડી વાળો નીકળ્યો, ચી ચી ચીકુ. એ સફરજન વાળાને એમ થયું ચારા પાડે છે, સફરજન ઉપાડીને ફેરવીને ઘા કર્યો. તે ચીકુ વાળો નમી ગયો ને એક બાપાના કપાળમાં હો ચીકુ. હા, ને બાપા ઉપડ્યા હો, કયો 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 છે? કુંડાળું થઈ ગયું ને ત્રણેય આમાં આમાં કાટલા જઈ. હા, સાહેબ ગાડી લઈને નીકળ્યા, એ નીચે ઉતર્યા. પછી સાહેબ ત્રણેયને બોલતા સાંભળીને કે મૂંગા મરો, ત્રણેયને જીભ જલાય. આમાં ઘણીવાર સમજ્યા વિના કજિયા થઈ જાય. અહીં રાજકોટમાં તો જમીન મકાનની તેજી હતી ત્યાં તો ધરણાટી બોલી, પણ પછી મંદી એવી આવી ગઈ કે હજી ચીપટીયું આવી ગઈ, એ રાયડું નાખે. બોલ, નીંદરમાં બોલ્યા રાખશે, કેદી તેજી આવશે. હવે કીધું તમારા કાર જ પછી આવે આ. હા, એક ભાઈએ તો વ્યાજે રૂપિયા 4 કરોડ લઈને 2-4 જગ્યાએ ટોકન મારી દીધા. એને એમ કે વેચાઈ જાય, નો વેચાણી જમીન. બોલો, પછી તો ઘેરે ઉઘરાણી વાળાની લાઈન લાગી, કારણ કે વ્યાજ પરવાય વ્યાજે લેવા પડે, આ તો ક્યાંથી ભેગું થાય. એની ઘરવાળીને કીધું કે હું અંદર હૂતો છો, આ જે ઉઘરાણીવાળા આવે ને કેવું ભાનમાં નથી, કાલના બોલતા નથી, ગુજરી જવાની અણી માથે છે. તે ઉઘરાણીવાળા આવે તો ઓલા બેન એમ કહે એટલે ઉઘરાણીવાળા ભાગે. એમાં એક ભાઈ આવ્યા, ક્યાં છે એ કે મારા ભાઈ? તો કે કાલના ભાનમાં નથી ને હવે જીવે કે ન જીવે નક્કી નહીં. એ કે ભલે મરી ગયો હોય, હું તો ક્યાં મરી ગયો હોય તો ત્રણ ગોળી ધરબી જ દેવી હાજે.
તે બાઈ અંદર જઈને બોલી ઓલા ભાઈને કે એક ભાઈ તો આવાય ભાઈ કે મરી ગયો હોય તો દેખાડો, ત્રણ ગોળી તો ધરબી જ દેવી એવું નક્કી જ કર્યું છે. તો હું તો કે એને એકને કહી દે તમારે આપી દે, દેકારો કરો. હા, એક ભૂદેવ નદીએ બાયુ કીર્તન ગાતા હતા, ત્યાંથી નીકળ્યા, એને કીધું કે ભાઈ આ આયુષ્ય વધે વળ પૂજન કરો, એ તો મહત્વની વાત છે, વળ પૂજન કરાય, પણ હે બાયુ હારો હાર વર પૂજન નહીં કરજો. હા, તો વાંધો ન આવે. એક બાપા કહેતા હતા એ કે આ બાયુ હૈખે જીવવાય દેતા નથી ને કડવા ચોથનું વ્રત કરીને મરવાય દેતા નથી, કે હજી જીવાડવાથી વહી જાય તો આ કેરોસીનને કોણ લેવા જાય લે. હા, ખેપું માર્યા મારથી હોય કેરોસીનનું ડબલું મૂકીને વળી રેશન કાર્ડના ચોખા લેવા થેલી ઉપાડે. બોલો, અહીં રાજકોટ પરા બજારમાં એક સાડીના શોરૂમમાં એક બેન ગયા કે સાડી બતાવો. શોરૂમવાળાએ શરૂઆત કરી સાડી બતાવવાની, 1 2 3 4, આખો શોરૂમ નીચે ઉતરાયું. બોલો, આ કલર એ કે બરોબર નથી, આ એ તો ફલાણા બેને લીધી છે એવી સાડી. તે શોરૂમવાળો કંટાળ્યો, એ કે બેન તમારે લેવી કેવી એ કયો ને. તો કે હું પહેરી નીકળું તો આડો પાળસની બાયું રાખ થઈ જવી જોઈએ. લે, એ બોલો વેપારી કે એ સાડી અમે રાખી તો તમારો શોરૂમ રાખ થઈ જાય. હા, બાયુની એવી ટેવ હોય એમ કે કોઈને ન હોય એવું આપણે હોવું જોઈએ. હા, એક ભાઈ સાંજે એની ઘરવાળીને કે આપણે કે ફજેરો ગાડી લેવી છે. તો કે હવે એ તો પાડો મેં 2-3 જણાએ લીધી, કોઈને ન હોય એવી આપણે લેવાય. તો ઓલો કે હવે પંખા વિનાની સાયકલ લેવું થાય. આ તમે જુઓ શોરૂમમાં સીસીટીવી કેમેરા મૂક્યા બધે, ત્રણ ત્રણ માળના શોરૂમ મોટા હોય મોલમાં બધે સીસીટીવી કેમેરા એટલા માટે મૂક્યા છે કે માણસમાંથી માણસાઈ ઓછી થઈ ગઈ હોય એવું લાગે. એટલે હા, આ સેન્ટ શું કામ છાંટવા પડે? માણસાઈની સુગંધ વહી ગઈ એટલે. એમાંય ફરી બાયુના ને ભાઈઓના નોખા આવે. અમે અમેરિકા ગયા હતા ને, મેં તો છાંટી લીધા પછી એ ભાઈ ત્યાં બોલ્યા ગુજરાતી, મને કે એ લેડીઝનું છે. તો મેં કીધું હવે આમાં કેમ ખબર પડે? મને કે આ તમે બાઈને નીકળો એટલે અમારે અહીંના માણસો સમજી જાય કે આ લેડીઝનું સ્પ્રે છાંટી નીકળે. બોલો, તે અમારે જફો પાછો ડોલમાં નાખવો પડે.
તાળાની શોધ થઈ ત્યારે માણસના કાંડે કલંકના કાળા દાગ લાગી ગયા. નહીં તો તાળા થોડા મારવા પડે કે માણસ ચોરી કરતા શીખી ગયો એટલે પકડાઈ જાય. એટલા માટે સીસીટીવી કેમેરા મૂક્યા, નહીં તો એ મૂકવા ન પડે. માણસમાં ઈમાનદારી નથી. એક સમય એવો હતો આપણે ત્યાં કે માણસ કારખાનામાં કામ કરતો હોય, ગામડામાં કોઈ ખેડૂનામાં હાથીપણું કરતો હોય, એ અહીંયા કારખાનાવાળો હાજર ન હોય તો આ કારખાનામાં માણસ કામ દિલ દઈને કરતો હોય, અને ખેતરે હાથી રહ્યો હોય એ ઘરધણી હાજર ન હોય ને તો એ હાથી દિલ દઈને કામ કરતો હોય. આ પેલા દિલ દઈને કામ કરતા, હવે દી દેતા હોય એવું લાગે. મહેનત એવી વસ્તુ છે, બેંકના અગતા જેવું છે. તમે ગાડી છોડાવો 24 લાખ રૂપિયાની અને 30,000નો અગતો આવે, એના બદલે તમે 1 લાખ દર મહિને ભરવા માંડો ને તો વહેલી તમારી ગાડી ફ્રી થઈ જાય. એમ તમારા જીવનમાં મહેનત કદાચ 20 વર્ષની માંડી હોય ને, પણ ડબલ કામ કરતા જાઓ, 5 વર્ષમાં તમારા ઘરની કંપની થઈ જાય, પછી કામ ન કરવું પડે. એને ત્યાં બીજા કામ કરતા હોય. તમે જો અહીંયા રાજકોટમાં હું ઘણીવાર જોઉં છું, નાના નાના છોકરા એ વાહડા ઉપર દોર બાંધીને રમતા હોય. હા, પછી 5 માણસ જોતા હોય તોય ભલે, 50 માણસ જોતા હોય તોય ભલે, કે 200 માણસ જોતા હોય તોય ભલે, કે 2 માણસ જોતા હોય તોય ભલે, એ એના ખેલમાં એક પણ વસ્તુ ઓછી નથી કરતા. મેં કીધેલા કોઈ નથી ને તમે કેમ આ બધા પૂરો ખેલ બતાવો છો? ત્યારે નટના ઈવડે નાના નાના છોકરા એટલું બોલ્યા કે કોઈ ન જોતું હોય તો કાંઈ નહીં, જગતનો માલિક તો જોવે છે ને કે અમે પૂરો ખેલ ભજવીશ. હા, અને આપણે ટૂંકમાં પતાવીએ. લગ્નમાં બીજા ઉતાવળ કરતા, એટલે કે ઢોલવાળાને કયો જરાક ઝડપથી હાલે, આ ઝટ ઘર ભેગા થાય. પણ તને કોને માસીના હમ દીધા હતા અહીંયા આવ્યો? હા, હવે આવડાને આ એકવાર કીધું બ બહાટી બોલાવી લેવા દ્યો ને, પછી તો એને આ તારી જેમ જ થવાનું. લગ્નમાં નિરાયત રાખવાનું કારણ એ કે પછી ઉતાવળ આખી જિંદગી એની મેળે મેળે થતી હોય. એક દી એક ભાઈ જબરજસ્ત પુસ્તક લઈ આવ્યો. એની ઘરવાળીને કે આ એવું પુસ્તક છે કે આ તું વાંચીશ ને તો 100 વર્ષનું આયુષ્ય થઈ જાય. તો કે એ તો બહુ સારું કહેવાય. એ બાઈએ મૂકી દીધું. બીજે દી બાઈ બહાર ગામ ગઈ. તે આ ભાઈ ઘેરે હતો, તેને એમ થયું કે નવરો સૌ એટલે પુસ્તક વાંચું. તે પુસ્તક જડ્યું નહીં. અઠવાડિયે બાઈ આટો મારીને આવી. પછી એને પૂછ્યું કે મેં ઓલું પુસ્તક આપ્યું હતું એ ક્યાં મૂક્યું? તો કે એમ ગમે ત્યાં થોડું મુકાય, એ તો પટારામાં છે. પટારો ઉકાળ્યો, એમાંથી કોથરો કાઢ્યો, કોથરામાંથી ગોદડું કાઢ્યું, ગોદડામાંથી ઓશીકું કાઢ્યું, ઓશિકામાંથી પુસ્તક કાઢ્યું. તો કે આટલું બધું ઊંડું મુકાય કે મૂકવું જ પડે, નકામાં ક્યાંક તમારા બા વાંચી જાય.
બે મિત્રો બેઠા હતા, એમાં વાતો કરતા હતા. એમાં એક ભાઈ કે ભાઈ મારે ઉંદર એટલા બધા વધી ગયા, ઘેરે ધરણાથી બોલાવે, આ તમારી બિલાડી બે દી આપો ને. તો ઓલો કે મારી બિલાડી કોઈને ન્યા ન જાય, ઉંદરને અહીં લેતો આવો, વંશ કાઢી નાખે. લે ઉંદરને ન્યા લઈને જવા કે. હા, અત્યારે તો આ મોંઘવારી કેવી છે. મોંઘવારી એ માનવીઓના એવા લોહી પીધા, જીવ કાઢીને જીવતા રાખ્યા અને વાંકા વાળી. ભિખારી બે હાથમાં સાલિયા લઈને ભીખ માંગતો, ભાઈ કાંઈક આપો, ભાઈ કાંઈક આપો. મેં પૂછ્યું આ બે હાથમાં સાલિયા કેમ રાખ્યા છે? મને કે એકલા હાથે ભેગું થાય એવું નથી. હા, અમારે એક બાપા આમ નીકળ્યા ને તેમાં ત્રણ જણા ઊભા હતા ને એમાં ખોરાકીની બધી વાતો એ ચડ્યા. તો કે આપણે હાલો શરત બાંધી, જે વધારે લાડવા ખાઈ જાય એને બધાએ 3-3 હજાર રૂપિયા આપવાનું, મદ્રાસી શાલ ઓઢાડીને સન્માન કરવું. એ લાડવા મગાવ્યા, માંડ્યા ખાવા. તો એ ગામડાના બાપા 45 લાડવા ખાઈ ગયા, બોલો. તો ઓલા લોકોએ શાલ ઓઢાડીને સન્માન કર્યા, 3-3 હજાર રૂપિયા આપ્યા. પછી બાપાને કે તમારે કાંઈ કહેવું છે? કે હા, એક વાત કેવી છે. કે શું? કે આ ત્રણમાંથી કોઈ મારા ઘેરે ન કહેતા હો 45 લાડવા ખાઈ ગયા, નહીંતર હાંજે વાળું નહીં ગયું. હવે એ કેવો કાપો વાળ્યો છે. અમુક અમુક કટક બટક કરવામાં બબે રોટલા ઝાપટી જાય, બોલો. ખાવા આવ્યા હોય તો કીધું ઘર ખાલી કરાવે. માણસ કેટલું ખાય છે એ મહત્વનું નથી, કેટલું પચાવે છે એ મહત્વનું છે. રાતે 1:30 વાગે એક શેઠના બંગલામાં એક ભાઈ ગયો, બોલો. તેજુરી એમાં આમ જોયું ને કે તેજુરી તોડું, પણ ત્યાં ત્યાં લખેલું હતું કે આ તેજુરી તોડવાની મહેનત ન કરતા, બટન દાબજો એટલે ખુલી જાય. રાજી થઈ ગયો, બટન દાબ્યું ત્યાં તો સિક્યુરિટીવાળા આવ્યા. સિક્યુરિટીવાળાએ પકડ્યો અને પોલીસને હોપી દીધો. ધોકા મારીને કોટડીમાં પૂર્યો ને તો જારીએ ઊભો ઊભો કહેતો હતો એ કે મને બહાર કાઢો, મારે હામી ફરિયાદ લખવી છે કે ભોળા માણસ ઉપર દગા કરે આ લોકો. હવે આ ભોળો માણસ હોય તો રાતે 2 વાગે હું કામ ત્યાં ગયો હોય? ઘણી વાર માણસ પોતે પોતાને ભોળો સમજે એમ, પછી ભલે ગાગર મૂકીને ગોળો ઉપાડતો હોય. હા, અમારે એક ભાઈ ટીવી લઈ આવ્યો, મેં પૂછ્યું, એટલે મેં કીધું તું કહેતો તો હમણાં કડકાઈ આવી ગઈ છે ને આ ટીવી, તો મને કે ત્યાં હાથ પાડતા હતા, ફક્ત 200 રૂપિયા, મહિને 200 રૂપિયા, મફત મફત 200 રૂપિયા. તો મેં કીધું હપ્તા કેટલા મહિના ભરવાના એ પૂછ્યું. મને કે એ ખબર નથી. તો કીધું હવે 2 પેટી હાલશે. હા, દવા લઈને એક ભાઈ દવાખાનામાં જ નીકળ્યો ને લતામાં આટો મારીને પાછો દવાખાને આવ્યો. ડૉક્ટર સાહેબને કે મારી પાછળ કોક આવતું હોય એવું લાગે. તો કે એવું લાગતું નથી, બિલ દીધા વિના વયો ગયો, તમારો કમ્પાઉન્ડર વાહે વાહે આવે.
હા, બિલ આપી દ્યો પછી કોઈ નહીં આવતું હોય એવું લાગશે. હું કમ્પાઉન્ડરને સાહેબે વાહે મોક. આ હાઈતમ આઈટમનો તહેવાર આપણે ત્યાં આવે ત્યાં તમે જુઓ વિરોધાભાસ એટલો છે. ગામડે રહીએ છીએ કે ચાલો રાજકોટ મેળામાં જવું છે, અહીં રાજકોટ પરા બજારમાં રહીએ છે ને કે ચાલો ખુલ્લી હવામાં જવું છે. બોલો, ત્યાં હામાં હામાં ડોઈટે ચડતા હોય, ઓલા આમ જતા હોય, આવડા આમ જતા. હવે કીધું આ 8 દી બદલી જ કરી નાખતા હોય તો અહીંયા પેહું સારો, તમને હક થઈ જાય ને ઓલી બાયું ભલે અહીં પાણીપુરી દાબે. હા, ગામડામાં તો એમાં તમે જો શરૂઆતમાં તો મોટું વાહન હતું એ ટ્રેક્ટરની લારી ટોલી. હવે એ મેળો બીજા ત્રીજા ગામમાં ભરાય તો એ 150 માણસ એ લારીમાં ભર્યા હોય. બોલો, કોનો પગ ક્યાં છે ખબર ન હોય. અને એ કાંઈ તેથી રોડ રસ્તા હતા ને તે હળિંગ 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 થતું જતું. બોલો, તે મેળો પૂરો કરીને ઘેરે આવ્યા ને તે કોઈએ કલુમાને પૂછ્યું કે કેવીક મેળામાં મજા આવી? હોળી મજા આવી કે આ જમકુ ડોહી ખોવાઈ ગયા ને ગંગામાં ખોવાઈ ગયા ને રોયા ક્યાંય જડ્યા જ નહીં. કે તે ગોતવાવાળા ગયા તે એ ગોતવાવાળા વયા ગયા પછી કે આ બે ડોશીઓ આવી, તે ગોતવા ગયા તે એને પાછા ગોત્યા. તે ખાતા પીધા વિનાના હેરાન થઈ ગયા. તે કીધું અહીં થેપલા ખાતા હોત તો શું વાંધો હતો. પણ માણસને શોખ ખરો એમ કે મેળામાં આપણે જવું એમ. અમુક ઉંમરે મેળામાં જવાય. હા, અમુક ઉંમર થયા પછી ન જવાય. દાંત પડી ગયા પછી પાણીપુરી ન ખવાય, કારણ કે મોઢું ભેગું કરો તો પિચકારી થાય. હા, અમારે તો અહીંયા હાથમાં હાથમાં ગામડામાં જુગારની ધબધબાટી બોલતી હોય. બોલો, એક ભાઈ જુગાર રમતો હતો, ત્યાં એક નાનકડો છોકરો ગયો, એ કે કાકા, એ કે તમારું ઘર હળગ્યું છે. તો કે એ બધી તારી કાકીની જવાબદારી આવે, આપણી ન આવે. હા, અમારા ગામડામાં એક બાપા આમ લાકડી લઈને બેઠા હતા, સીમમાંથી બે છોકરા આવ્યા. એ કે બાપા તમારા ખેતરમાં ઢોર ગરી ગયા છે. એ કે જાજા મારો દીકરો હળીમુઈ કાઢતો આ, એટલે બહુ ડાયા હો. હવે આ હારું એને કીધું તેમ. હા, વાડીએથી એક ભાઈ ગાડું લઈને આવતા હતા, એક ભાઈ બજારે બેઠા હતા, કે તમારી મકાઈમાં સમરા આવી ગયા, એવડી ખવડાવવા જેવી થઈ ગઈ એમ. એટલે ગાડું પાછું વાળીને હાલ વાળતા આવી લે. જેલમાં બધા કેદીઓ બેઠા હતા. એમાં એક ભાઈને બીજા કેદીએ પૂછ્યું કે તમે શેમાં આવી ગયા? તો કે નાની એવી એક ભૂલને કારણે. તો કે નાની એવી શું ભૂલ થઈ? એ કે સરકારી ખાતામાં જે રૂપિયા નાખવાના હતા એ ભૂલમાં મારા ખાતામાં નાખી દીધા.
હા, અત્યારે નોકરીઓ માટે માણસો દોડાદોડી કરે, છોકરીઓ માટે દોડાદોડી કરે. હા, એક ભાઈને કીધા તમારા દીકરાને લગ્ન કેદી છે? મને કે ક્યાંય છોકરી નથી જડતી. મારે બાજુમાં એક ભાઈ બેઠા હતા, એ કે તો આ કોલેજ છૂટે તો ત્યાં ઊભા રહેતા હોય. લે, એલા કીધા હગાઈ કરવાની વાત છે. હા, તે નોકરી માટે એક ભાઈ ગયા સાહેબને કે ભાઈ 3 વર્ષ પહેલાં અરજી કરી હતી, એક 1.5 વર્ષ પહેલાં કરી હતી, એક ગયા વર્ષે અરજી કરી હતી, આ અરજીનું થયું હું જવાબ નથી આવ્યો. સાહેબ કે એવી 10-15 વર્ષની અરજીઓ હજી તપાસ કર્યા વિના પડી. તો કે એ તપાસવા મને રાખી લ્યો, એટલે તમારે એક મુદ્દો હલ થઈ જાય. લે, હવે ગમે એમ કરીને નોકરીમાં રહી જ જવું છે. હા, એક દી એક ભાઈ ભાષણ કરતા હતા, એ કે જે માણસ બાયુનું કયું કરે ને એને સ્વર્ગ મળે. ટોળામાંથી એક ભાઈ બોલ્યા, બાયુનું કયું ન કરે તો કે તો એને અહીંયા જ સ્વર્ગ છે. હા, તપેલામાં વીસી રખડે એમ રખડતા હોય ઘણા. અહીંયા આપણે રાજકોટ કે કેવી હોલ પાસે રાતે 2 વાગે 3 યુવાનોને પોલીસવાળે પકડ્યા. એ કે 2 વાગ્યા સુધી આંટા મારો, અહીં રખડો છો, તમારી ઘરવાળીઓ કાંઈ કહેત્યું નથી? તો કે સાહેબ અમારા ક્યાં લગ્ન થયા? તો પોલીસવાળો કે તઈ હું નિરાયતે ઘીરે જઈને હુઈ જાઓ. હું એમ કે તમને કોઈ ઘગલાવે એમ નથી એમ. હા, રાજકોટ તો આપણું રાજકોટ છે. હા, વગર રૂપિયે મજા આવ્યા રાખે. સારી રીતે બે હતા આવડે તો કોઈક 2000 આપે. એ કે કેવા સરસ બેઠા. એક પતિ પત્ની હાંજે બજારમાં નીકળ્યા ફરવા, એ હવામાં રોડની ફૂટપારી ઉપર ઊભા હતા. એમાં એક બેન નીકળ્યા, ઓલા બેનના ઓળખીતા. તો આ બેને પૂછ્યું, એ કે આટલામાં ક્યાંય જનાવરના ડૉક્ટર છે? તો કે ભાઈ મને ખબર નથી. એટલે એ તો વયા ગયા. પછી એના ઘરવાળાએ કીધું, એ કે જનાવરના ડૉક્ટરનું શું તારે કામ છે? એ કે તમારી દવા લેવી છે, આખી રાત હળો ગાજે. હા, એક ભાઈ એના મિત્રને કહેતો હતો, એ કે ભાઈ ક્યાંય હોરવતું નથી, ચેન નથી પડતું. એ કે મને અંધશ્રદ્ધા હોય એવું લાગે છે. તો કે એમાં શું, આપણે એક ભાઈ છે ઓળખીતા, એ દોરો કરે છે, હાલ દોરો કરાવી લે. હમણાં કે દરજીને દોરો બહુ તૂટી જતો હતો ને, તો એનોય 500નો દોરો કરી દીધો. દરજી તૂટી ગયો, દોરો હજી હાલે છે. અહીં રાજકોટમાં તો લંડનથી એક ભાઈને મહેમાન આવેલા, તે દરરોજ ક્યાંક ક્યાંક ફરવા લઈ જાય. એક દી ચોટીલા માં ચામુંડાના દર્શન કરાવ્યા, એક દી માટેલ માં ખોડિયારના જડેશ્વર દાદાના દર્શન કરાવ્યા, એક દી સોમનાથ લઈ ગયા, એક દી દ્વારકા લઈ ગયા. 7-8 દી આવું હાલ્યું. એક દી પછી ક્યાંય ગયા નહીં, ઘેરે હતા.
નવરા હતા, તેમાં રાજકારણની સભા હાલતી હતી કે હાલો જાય સાંભળવા. તે સભામાં ગયા ને તો એક ભાઈ 1 કલાક બોલ્યા. લંડનથી આવેલા મહેમાન કંટાળી ગયા. ઘરધણીને કે આ નેતા બહુ લાંબુ બોલ્યા, હાલો હવે ભાગી. તે ઘરધણી કે આ નેતા નથી, હજી એનો સેક્રેટરી જ બોલે, નેતા તો હવે બોલે. એક પતિ પત્ની રાતે બાયટા, એમાં ઓલી બાઈ એના પતિને કે આમાં કાંઈ તમારું નથી, આ મકાન મારું છે, ફર્નિચર મારું છે, ગેસનો ચૂલો મારો છે, ફ્રીજ મારું છે, એસી મારું છે, ટીવી મારું છે. તે વાળું કર્યા વિના સૂઈ ગયા. રાતે 2 વાગે ચોર ત્રાટક્યા. ઓલા બેન જાગી ગયા, એને ઘરવાળાને કે ચોર આવ્યા. તો ઓલો કે મારું ક્યાં કાંઈ છે. હા, એક દી એક ભાઈ બજારમાંથી ઘેરે ગયા સ્કૂટર લઈને. એની ઘરવાળીને કે હું સ્કૂટર લઈને આવતો હતો ને કે આમથી ગધેડો બરણાટી મારી આવે, હું જોઈ ગયો પણ ગધેડાનું ધ્યાન નહીં. હા, બ્રેક મારી તો હેન્ડલ માથે થઈને ગયો. આ તો ભગવાનની કૃપાથી કે હું બચી ગયો. ત્યાં એનો છોકરો વચમાં બોલ્યો, મમ્મી રસોડામાં બિલાડી ગઈ. એના મમ્મી કે બિલાડી ખોરી, પેલા આ ગધેડાની વાત સાંભળવા દે. હા, અત્યારે રાજકોટમાં તમે જુઓ એવા એવા મોલ બન્યા છે, એવા એવા શોરૂમ બન્યા છે. હા, કદાચ તમે 5 લાખ રૂપિયા લઈને ગયા હોય તો ઘટે, બોલો. વિદેશમાં ન મળે એવી વસ્તુ આ રાજકોટમાં મળે, એવી અત્યારે જમાવટ થઈ ગઈ. રેડીમેડના શોરૂમમાં એક ભાઈ ગયા, એ કે પેન્ટનો શું ભાવ? તો કે એ 1000થી 10,000 સુધી મળે. તો કે શર્ટ? એ કે 700થી 7,000 સુધી મળે. તો કે આમ સિલાઈ તો મજબૂત આવે ને. તો શોરૂમ વાળો કે તમે એ પહેરીને 5મા માળેથી પડો, સિલાઈ ન તૂટે. પહેરવા વાળો જ કીધું રહેવો જોઈએ ને. દેશી દવાવાળો ફૂટપારી ઉપર 150 ફૂટ રિંગ રોડ ઉપર પડકારા મારતો હતો, લ્યો કોઈ દેશી દવાઈ. દવાને દબાવે એમ, આપણને એમ થાય કે હમણાં દવા નીકળીને આપણા મોઢામાં કરી જાય. કોઈ પણ આડઅસર નહીં એવી દવાઈ. 30 વર્ષથી આ દવા વેચું છું, હજી કોઈની ફરિયાદ નથી આવી. ટોળામાંથી એક ભાઈ કે જીવતા હોય તો ફરિયાદ આવે, દવા લીધા નથી ને ગયા નથી. આ મકાનમાં બીજા માળે એક ભાઈ બારી ખોલીને બારી પાસે બેઠેલો, નામ હાથ લાંબો કર્યો ને ખાલી શરાબની બોટલ હાથમાં આવી ગઈ કે તારા કારણે બધી જમીન ગઈ, તારું શું કામ છે, જા ઉપર. બારીએ કર્યો ઘા, બોટલ ગઈ બરણાટી મારી. બીજી પકડી, તારા કારણે મકાન વેચાઈ ગયા, તારું શું કામ છે, જા. એનો ઘા કર્યો. ત્રીજી બોટલ પકડી, તારા કારણે ઇજ્જત આબરૂ ગઈ, જા. ચોથી બોટલ પકડી, તારા કારણે ઘરના વૈયા ગયા, તારું શું કામ છે, જા. આમ હાથ લાંબો કર્યો ને પાંચમી બોટલ લીધી તો અડધી ભરેલી.
તારો શું વાક છે? આજા ગલે લગ જા. હા, એમ કરીને પેક માંડ્યો મારો.